HIMMATNAGAR Khabar ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી. સાબરકાંઠા હિંમતનગરમાં આગામી રવિવારે શ્રીરામ નવમીની શોભાયાત્રા હિંમતનગર શહેરમાં નીકળવાની છે. શોભાયાત્રા શાંતિપૂર્ણ અને સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં નીકળે તેના અનુસંધાને હિંમતનગર પોલીસ તંત્ર દ્વારા આજે તારીખ ત્રણ ચાર બે હજાર પચીસના રોજ એસપી શ્રી વિજય પટેલ સાહેબની અધ્યક્ષતામાં એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. બેઠકમાં ડીવાયએસપી શ્રી એ કે પટેલ સાહેબ, B division P I Shri R T Udavat સાહેબ, એ division P I Shri P M Chaudhary સાહેબ, L C B P I Shri S N Karangiya સાહેબ તેમજ હિંમતનગરના વિવિધ ધર્મ અને સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. શ્રી રામનવમી શોભાયાત્રા દરમિયાન શાંતિ, સલામતી અને કાયદા વ્યવસ્થા જળવાઈ રહે તે માટે એસપી શ્રી વિજય પટેલ સાહેબે સૂચનો પાઠવ્યા હતા તથા તમામ આગેવાનો સાથે ચર્ચા કરી હતી. સિકંદરભાઈ શેખ, HIMMATNAGAR Khabar news, Sabarkantha.